નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. ખેડૂત મિત્રો, હવે આપણે વરસાદ વિશેની એક માહિતી આપવાની છે ખેડૂત મિત્રો. તો આપણે જે અગાઉના વિડીયોની અંદર જે માહિતી આપી હતી તે જ પ્રમાણે અત્યારે હાલની અંદર વરસાદો પડી રહ્યા છે અને વરસાદી સિસ્ટમ તે પ્રમાણે પણ અત્યારે આવી રહી છે. અને બંગાળની ખાડીની અંદર જે કંઈ સિસ્ટમ બની અને આપણે અગાઉ જે વિડીયોમાં કીધું હતું કે લગભગ એના કોઈ રસ્તા ચેન્જ થવાના કોઈ ચાન્સ દેખાતા નથી અને છતાંય કોઈ ફેરફાર દેખાય ખેડૂત મિત્રો તો આપણે અલગથી અપડેટ આપશું. પણ ખેડૂત મિત્રો, જે આપણે અગાઉથી કીધું હતું એ પ્રમાણે વરસાદી સિસ્ટમ આલી આવે છે અને થોડીક આ સિસ્ટમ બંગાળની ખાડીને અરબ સાગરનો ભેજ મળવાથી થોડીક સિસ્ટમ લંબાયેલી મોટી સિસ્ટમ બની અને થોડોક ભેજ મજબૂત બનેલો છે. એટલે જે આપણે અઢાર તારીખથી જે કંઈ સૌરાષ્ટ્ર દક્ષિણ વિભાગમાં ચાલુ થવાની શક્યતાઓ હતી એની થોડીક તીવ્રતા વધી અને એક બે દિવસ વધારે થોડીક વહેલી ચાલુ થઈ ગઈ છે. પણ ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો એવું લાગે છે કે દક્ષિણ ગુજરાતની અંદરથી માંડી અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રથી માંડીને કચ્છ સુધી આ સિસ્ટમ આખી પોળી લંબાઈ ગાળે હાલી આવે છે અને થોડીક સિસ્ટમ મજબૂત હોવાથી જે આ કાંઠારા વિસ્તારો છે તેમાં વરસાદ વધારે પડે તેવી શક્યતાઓ છે. અને એવું આપણે વિચારીએ કે લગભગ ઓલ ઓવર ગુજરાતની અંદર આ સિસ્ટમનો વરસાદ લાભ આપે તેવી શક્યતાઓ છે. પણ ખેડૂત મિત્રો, દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમનો લાભ વધારે મળશે. મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, પછી પૂર્વ ગુજરાત છે, તેમાં પણ લાભ મળવાની શક્યતા છે. એવું નહીં સમજવાનું કે તે બાજુ વરસાદ પણ ઓછો રહેશે ખેડૂત મિત્રો. લગભગ ઓલ ઓવર ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડશે અને અમુક અમુક વિસ્તારોની અંદર જે અમુક સ્પેલ હોય એના અમુક સ્પેલ ભારે હોય એને હિસાબે અમુક વિસ્તારોની અંદર મધ્યમથી ભારે અને ભારેથી અતિ ભારે પણ વરસાદ પડી શકે અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડી શકે, એટલે કે આપણે પાણી જોગો વરસાદ થઈ શકે ખેડૂત મિત્રો. પણ આ સિસ્ટમ થોડીક લાંબી હાલે એવી શક્યતાઓ છે. ત્યારે આપણે એવું દેખાતું હતું કે કદાચ બેથી ત્રણ દિવસ આ સિસ્ટમ લાંબી હાલશે, પણ આ અત્યારે જોતા એવું લાગે છે કે સિસ્ટમ થોડીક મજબૂત બની અને લંબાયેલી સિસ્ટમ છે, એટલે ચારથી પાંચ દિવસ આ સિસ્ટમ હાલવાની છે ખેડૂત મિત્રો. એટલે સારો એવો વરસાદનો આખા ગુજરાતમાં લાભ મળે એવી શક્યતાઓ છે. અને જે આપણે જન્માષ્ટમી પછીથી ચાલુ થાય તેવી શક્યતાઓ કીધી હતી, પણ એકાદો દિવસ થોડો વહેલો ચાલુ થઈ ગયો છે. અને આજે હવે એમ કહી શકાય કે સત્તર તારીખથી લગભગ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારો લગભગ કવર કરી લીધા હોય એવું દેખાય છે. અને આજ બપોર પછીથી લગભગ વિસ્તારોની અંદર વરસાદ એવો પડવાનો છે ખેડૂત મિત્રો. તો હવે ખેડૂત મિત્રો, વાત એવી કરવાની છે કે જે આપણે સોળ તારીખની અંદર જે મઘા નક્ષત્ર કહેવાય, મઘા નક્ષત્રનું ડેટકાના વાહન સાથે શરૂઆત થઈ છે. અને ખેડૂત મિત્રો, મઘાના મોંઘા પાણી અમૂલ્ય પાણી ગણી શકાય. સોનાના તોલે ગણવા હોય તો ખેડૂત મિત્રો આપણે આ મઘા નક્ષત્રના પાણીની આપણે તુલના કરી શકીએ. પણ ખેડૂત મિત્રો, એનું એક તમને બીજું જણાવું કે જે મઘા નક્ષત્રના પાણીને આપણે આખું વર્ષ જો સંગ્રહી શકવામાં આવે તો એની અંદર પૂરા પડતા નથી, જીવાત પડતી નથી. તો ખેડૂત મિત્રો, આ મઘા નક્ષત્રનું પાણી છે તે મઘા નક્ષત્રના પાણીને જો સ્ટોર કરવામાં આવે તો આખું વર્ષ તમે સંગ્રહીને રાખો તો બગડતું નથી. અને મઘા નક્ષત્રના પાણીથી તમારે જો કોઈ પણ આપણે શરીરની અંદર એલર્જી હોય, કોઈ પણ એવા રોગ હોય તો એનાથી સ્નાન કરવાથી પણ ઘણો એવો ફાયદો થાય છે. અને નાના બાળકોને જો પીવડાવવામાં આવે તો કૃમિ હોય તો એમાં પણ જીવાતો આપણે કંઈ નાની મોટી પૂરા પડતા હોય એ ન પડે અને કૃમિ મરી જાય એવા પણ ફાયદા થતા હોય એવી કહેવતો છે, આપણે સાંભળેલી છે ખેડૂત મિત્રો. તો આ મઘા નક્ષત્રના પાણીથી આપણે જો આંખોને ધોવામાં આવે તો આંખોની અંદર કોઈ પણ તકલીફો હોય તો તેમાં પણ ફાયદો થાય છે. તો ખેડૂત મિત્રો, મઘા નક્ષત્રના પાણીનું આપણે જે સોળ તારીખે એકને અઠ્ઠાવન મિનિટથી જે પ્રવેશ થયો છે, તો હવેથી આપણે સત્તર તારીખથી ત્રીસ તારીખ સુધી જે કંઈ મઘા નક્ષત્રની અંદર વરસાદ પડે તે વરસાદના પાણીનો આપણે જો સ્ટોર કરી અને રાખવામાં આવે તો કોઈ પણ આપણે એને ઉપયોગ કરવામાં કે દવામાં કે કોઈ પણ સ્નાન કરવામાં કે પીવામાં તમે ગમે ત્યાં ઉપયોગ કરી શકો અને તે પાણી અમૂલ્ય પાણી ગણાય છે. ખેડૂતો માટે માટે પણ અમૂલ્ય પાણી ગણી શકાય અને આપણે કોઈ પણ ઉપયોગ લેવામાં પણ અમૂલ્ય પાણી ગણી શકાય ખેડૂત મિત્રો. તો આ આપણે હતી મઘા નક્ષત્રના અમૂલ્ય અમૂલ્ય પાણીની વાત ખેડૂત મિત્રો. તો તે સિવાય હવે બીજી ખેડૂત મિત્રો મારે વાત એ કરવાની છે કે હવે આ જે વરસાદ છે તેમાં આપણે શ્રાવણ મહિનો હાલે છે ખેડૂત મિત્રો, અને શ્રાવણ મહિનાની અંદર આપણે રજાઓના દિવસો અને તહેવારોના હિસાબે કોઈ પણ જગ્યાએ ક્યાંય ફરવા જતા હોય, કોઈ ખેતીકામ હાલતું હોય તો ખેડૂત મિત્રો આમાં કોઈ વધારે વરસાદ પડવાથી અમુક જગ્યાએ પૂરની સ્થિતિઓ સર્જાતી હોય છે અને ગાજવીજનું પ્રમાણ પણ વધારે હોય છે, પવનની શક્યતાઓ ઓછી દેખાય છે. અમુક વિસ્તારોની અંદર ટૂંકા ગાળામાં પવનો પણ વધારે હોઈ શકે ખેડૂત મિત્રો. તો અચાનક પાણી આવી જતા હોય છે, ફરવા જતા હોય તેવા મિત્રોએ ખાસ કાળજી લેવી જોઈએ. અને કોઈ પણ આપણે નિશાણવાળા વિસ્તારોમાં હોય તો ઓશિંતા પાણી આવી જતા હોય તો તેમાં કોઈ આપણે ઉતરવાની કે કોઈ વધારે કાળજી લેવી જોઈએ કે નિશાણવાળા વિસ્તારમાં જો ઝડપથી નીકળી જતા હોય તો વાંધો નહીં, નકર આપણે એવું દેખાતું હોય કે ભાઈ અહીંયા તો વરસાદ નથી ને ઉપરવાસ વધારે વરસાદ હોય તો ઓશિંતા પૂરું આવી જાય. તો ખેડૂત મિત્રો ઘણી જગ્યાએ એવા કિસ્સા બનેલા છે કે મુસીબતમાં માણસો મુકાતા હોય તો તેમની પણ ખેડૂત મિત્રો બધાએ તમામે મિત્રોને કાળજી લેવી જોઈએ. અને ખેડૂત મિત્રો વધારે વરસાદને લગતી માહિતી માટે આપણે ભારતીય હવામાન ખાતા પર નિર્ભર રહેવું. અને ખેડૂત મિત્રો જો આ માહિતી તમને સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરજો.